રસો વૈ સહ, કૃષ્ણ રસ સ્વરૂપ છે. તમે જોજો, કોઈ પદાર્થ હોય ને, કોઈ પદાર્થ તમને આપવો હોય, તમે હાથમાં લઈએ, કોઈ આ તો એમનામ આપી શકાય, પણ રસ આપવો હોય, કોઈ પ્રવાહી આપવું હોય તો એના માટે પાત્ર જોવે. એમાં રાસની કથા છે ને, રસની કથા છે. અને રસ આપણે ગ્રહણ કરવો હોય તો પાત્ર જોઈએ, પાત્ર વગર રસ ઢોળાઈ જાય ને. અને એટલે જ આ 5-5 દિવસની કથા સાંભળીને પછી આપણી પાત્રતા સર્જાય અને પછી આ રસરૂપી રાસની કથાને આપણે ધારણ કરી શકીએ. ભગવાન કૃષ્ણએ વિચાર્યું કે ગોપીઓ ઘણા સમયથી, આજે ગોપીઓ હતી ને એ કોઈ સામાન્ય સ્ત્રીઓ નહોતી. હજારો વર્ષોથી જે ઋષિમુનિઓ તપ કરતા તેમ છતાંય ભગવાનની પ્રાપ્તિ નહોતી થતી. ત્યારે ભગવાન કહેતા કે જાઓ ઋષિમુનિઓ, દ્વાપરમાં ગોપી બનીને આવજો. વેદની ઋચાઓ, સ્વર્ગલોકની અપ્સરાઓ, નાગલોકની નાગકન્યાઓ એમ કહેવાય, ભગવાનની સ્તુતિ કરતા કે પ્રભુ અમારો સ્વીકાર કરો. ભગવાન કહેતા જાઓ દ્વાપરમાં ગોપી બનીને આવજો. આ દરેક ઋષિ મુનિઓ, વેદની ઋચાઓ, અપ્સરાઓ ગોપી બની બની અને વ્રજમાં અવતાર ધારણ કર્યો છે. એકવાર ત્રેતા યુગમાં ભગવાન રામ યજ્ઞ કરે, સીતાની સોનાની મૂર્તિ બનાવી યજ્ઞ કરે. એક યજ્ઞ પૂરો થાય, મૂર્તિને મૂકી દે ભવનમાં, બીજો યજ્ઞ કરે, બીજી સીતાની સોનાની મૂર્તિ બનાવે. એટલા બધા યજ્ઞ ભગવાન રામે કર્યા. કહે છે કે સીતાની મૂર્તિનું આખું એક ભવન મોટું ભરાઈ ગયું, આખું ભવન સીતાની મૂર્તિનું. એકવાર યોગ વશિષ્ઠ રામ કહેવાય, વશિષ્ઠ બાપજી નીકળ્યા. વશિષ્ઠને થયું કે આટલી બધી સીતાની મૂર્તિ, કામ કરું, આને જીવિત કરું તો રામ એકાદાનો સ્વીકાર કરી લે, દર વખતે મૂર્તિ બનાવવી નહીં. અમર સંજીવની ભણી મૂર્તિ પર છાંટતા બધામાંથી સીતા બેઠા થયા. બધી સીતા ભેગી થઈ રામ પાસે કે પ્રભુ અમારો સ્વીકાર કરો. રામ કે પણ હું તો એક પત્ની વ્રતા સ્વીકાર, પણ પ્રભુ અમે તમારી જ પત્ની છીએ ને. ભગવાન કે નહીં, તમારો સ્વીકાર ન કરું. બધી સીતા કે પ્રભુ તો અમારો સ્વીકાર ક્યારે કરશો? ભગવાન કે જાઓ દ્વાપર યુગની અંદર ગોપી બનીને આવજો, કૃષ્ણ સ્વરૂપે આવું ત્યારે બધા એનો સ્વીકાર કરી લેશે. એ બધી સીતાઓ કહેવાય ગોપી બની બની બ્રજમાં અવતાર ધારણ કર્યો છે.